છોટુ, જલ્દી લાગી.
હા. ઉભા રહો કાકા, લાવું. લાય મને જાડી, આટલો ઘણો થઈ ગયો. લ્યો કાકા.
લાવ, લે પકડજો. નાહી દો, હવે ગરાગી આવશે હાલ જ.
કાકા, હું બાન જઉં તાર.
એ હારું.
આ દાડે દારૂ નહીં પીધો ને આજ પીવો પડશે.
કાકા, કાકા, ઘરે ગાવો.
તું જીગુબાન છોકરો
આબા દેજે અંદર.
હા.
ચોય તાર કાકા?
એ મોસી.
આ દારૂ આ લ્યો.
આ આલુ હોય, આવ.
લો.
લ્યો. મારું હારું જબર બનાવે, કડક જ બનાવીએ. બીજો પીવો? સારું હેડો.
કાકા, શું કરો?
હા.
લે, આરું કદી દારૂ નહીં પીતો ના પીવા.
શું કરીને આવ્યો લે?
દારૂ પીધો.
તું આ હાલમાં પીધો નતો, હાલમાં પીધો નતો, તું આ તો પીધો.
આ
હેડ હેડ, તું ઘેર હેડ એકદમ. હું પેલો જોવા આવ્યો. તું દારૂ કદી પીતો નતો, નાસ્તો પીવા માંડ્યો. ઉભો રે, ઉભો રે, જા દે. દારૂ પીએ તો ઉભો રે. ઓમે આ દારૂ પી, આ દારૂ પીને આયા હવે?
ના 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 ના, નહીં પીવું.
આયા હવે? કદી પીતો નતો, ના ચમ પીધો? પી હવે, પી પીતો ના.
ના ના ના.
હું ગમો તને લેજો હો.
હા.
હા.
લે તારી કોક કરીને આઈડિયા કરીને તો હવે પીવો પડશે હો તારું.
તો જબર વાલ કોથમીર, લહણ, મેથી ને બધું. એ ધમા, શું કરી?
હા, પછી ને ઊંઘતો તો મારા કાકાએ માર્યો તો હું પીના મારા કાકા મારે ને તે હું નહીં આવતો.
લે કે પીવા નહીં જાવ? લે પીવા જઈએ, લે લે પીવા જઈએ.
ના, મારા કાકાએ મને માર્યો એટલે હું નહીં આવતો.
હેડ ના, લે લે તો કોક આઈડિયા કરીએ.
લે,
ઉભો રે. વન એ વન લે તાન. કાકા, બે ગરાગ આવી.
સારું, આબા દેતા.
તમારે જીગવા તો લે દારૂ આપજો.
એ મોય રે જો. એ લે તો પીની લઈ લે.
આ લે રે, હેડો.
લે
આજ તો પૈસા નહીં તો બાકી આલો હો.
હારું હેડો, હાલો હેડો. કેટલા લેવાના?
વન વન આલો, બે વન આલો.
બે બે લેવાના ને? લે પકડો, બીજું હાલો.
પી પી.
બીજું મંગાવ પીવું હોય તો.
બીજું લેવાનું?
હા, લેતા આવો.
હા, લે.
એ આ તો જીગુબા હારા હી તે આ બાકી આલ્યું નહીં અને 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 કડક માલે બનાવી. જલ્દી લાવો કે ઉભો રે, હમ ઉભો રે, કોતમ ના પડે. જલ્દી લઈને આવો. લે, હમ ઉભો રે, તું ભોય પડી ના.
હા, લ્યો.
મસ્ત તમે તો માલ બનાવે.
સારું બનાવીએ. બીજું પીવાનું લાવજે ગુંડું.
લે, આ પેલા ચિયા છે દારૂ પીવી?
તું લેતા આવ, એક જ લેતા આવ.
કેટલા લાવવાના?
હારું
એક જ.
લે, હમ ઉભો રે, તું ભોય પડે.
અલે આ તારી, આ તો પેલા કડવા પાના છોકરા એ દારૂ પીતે ભાઈ જાય.
આલો મને, આલો કી તું આમે ઉભો રે, પી પી લે, પી પી
મારા કડવા પાન પાન જવું પડશે. લડો, વાંચીને જવું.
લાકી પી જાય.
આ લાય હેડો. બીજું લેવાનું? નહીં લેવાનું?
લે, ઘેર આવો.
બાકી પૈસા આવ્યું હો.
એ તો કાલ આલ દો હો.
સારું, હેડો.
વિશાલ, હેડો, મારા કાકો આપીને તો સીમા.
યાર, હું અત્યારે લઈને મારો છોકરો થઈ ગયો. ઓય, આમ દારૂ પીને આવ્યો તો માર્યો છે હોય અને આવી ગયો પાછો દારૂ પીને નહીં આવી ગયો. હા બાબુજી, શાંતિ?
હા કાળા બાબા, શું કરો?
કોઈ નહીં.
હું એક વાત કરવા આવ્યો.
શું કહો કે તાર આ બે બે.
બે આવો પેલા. તમારો છોકરો દારૂ પીવો
ઓ, હમણાં પીધો, મારે તો એને.
તે હું પીણી ગયો તાણી પેલો લાલભાઈનો છોકરો હતો અને તમારો છોકરો પેલી જે આપણો અડ્ડો નહીં ઈકણ દારૂ પીતા હતા.
હમ હમ
હું તમને કહેવા આવ્યો.
અલે, હમણાં તો એને દારૂ પીને હમણાં તો મારે તો ચોય ના હોય યાર.
એ કેમ આવો? હા, બતાવો હળો.
હાડો.
લ્યો.
અરે, દારૂ પીધો ને બોલો મેં કયો રે મધર દારૂ મેં કે છે.
અરે બંધ થા કે હું દારૂ પીવડાયો માં પૈસાનું. બંધ થા, બંધ થા, બંધ થા.
હે મારે બેટી સગલી મસ્કારા મારે યા ભાઈ મારી મારે
મસ્કારા મારે ભાઈ ભાઈ, મસ્કારા મારે. એ બેટી ચકલી મસ્કારા મારે.
મારે.
બેટી ચકલી મસ્કારા. ઓય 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 ઓય.
તો આ ક્યાં અડ્ડો આ પેલા બે કરજો.
ઓય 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 કાકા કાકા.
અને આ દારૂ પીતો પકડો પકડો પકડો. અલે, ઓના ઓના તમે
પીછા પીછા. હા
ધમા, એ ધમા, આપણે બે તો હલવાના લે.
ઓના પકડો.
સમજાય સમજાય.
તારે હું તો નતો કહેતો મને મારા કાકો મારતી.
તું આ દારૂ. અલે, ઓના તો વાઘુજી, વાઘુજી, અલે, ઓને ઓને પકડજો, ઓને પકડજો, ઓને પકડજો, ઓને પકડો.
હું તારા હું તારા છોકરાને દારૂ પાયો હે.
નહીં દારૂ પકડો એનું નામ.
હું એ તારા છોકરાને દારૂ પાયો હે.
એટલે તારો પાવર ભૂલ થઈ ગઈ.
હા.
આ નહીં, ભૂલ થઈ જાય બસ.
હવે પીએ, હું તને હમણાં નતો માર્યો.
આ કદી નહીં પીવડાવું મારા
ના, એ નહીં ભૂલ કરે,
એ
હવે પીતી ના.
છોકરા.
કરવા બા, ઓય લાવો એને, ઓય લાવો એને,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઓલા બે બે ઉભા રહો લાઈન સર.
ઓય લાવો. એ લાઈન છે બરો.
ઉભા રહો.
હવે કદી દારૂ નહીં પીવો.
ના ના,
ના ના
કિશોર,
કદી નહીં પીવું.
ના.
કિશોર તો આ પર હવે માર્યો, મારે બે જણા મારતી.
હા હા હા, સારું સારું,
ઓવા
હા, રડો
કદી નહીં પીવડાય.
ના પીએ.
રડો ઘેર. અને તારા હજી લાલપા પાસે જવાનું.
હા ના, હા હા,
લડો એમાં.
એ હા.
બાબાજી, એક વાત તો ભૂલી ગયા આપણે.
હા, વાહ.
ફોન ઘેર નહીં જવા દે.
મને પેલા અડ્ડો પૂકો આરે તો કે દારૂ
હા, એ અડ્ડો ચોકાનો.
નહીં બતાવી, નહીં બતાવી.
બતાઈએ, બતાઈએ.
તો હેડ હેડ. અડ્ડો તમે મારા રોજ પીવો, મારા અડ્ડો બંધ કરાવો.
ચો? હા, બતાવો.
અડ્ડો બતાવો.
આ રહ્યો.
આવજો. હારું.
અંદર હે કે નહીં?
અરે તમે જજો વાઘોજી.
અરે ને અંદર. ચાલે આ દારૂ ધંધો શીશો.
ચાંદના.
તારા બાએ તો કદી જિંદગીમાં કર્યો નહીં,
પણ અમે આજ કરે શોખ થઈ ગયો.
આજ કરે નહીં. આ બધું નાખી દેવાનું. જજો લે કરવા પા આયા ઓનો વેડી આવજો.
ઓલા ઓલા ઓલા
આ જોકી દારૂ જેટલો ભેગો કર્યો હો. અને તમે બહાર આવો, હડો બહાર આવો. એ કઈ બે ભાવ. અરે બે દરરોજ દારૂ પીવા આવતા હતા ને, કેટલા રૂપિયા લઈ જતા હતા?
હા હા, ચાલી નો થયો તો રોજનો.
હા, ઓહ, કોણ પૈસા આલતો તમને? હા,
ચોરી કરી લાગતા.
હમ અને તમે તમારા બાપનો બેટો આવો. હા હા, તમને જ લેવા એને જરા ભેગા થો કરવા ભાવ.
આ આય.
ના તો પૈસા લાવી.
ચોરી લાવી.
અને તું ત્યાંમાં હું કહું કે મારા વાઘુજી
ચોકન ચોકન ચોરી, ચોકન ચોરી.
ગામમાં ચોરી કરવા જઈએ એટલે જે પડ્યું હોય તિજોરી મેં લઈને આવતા ને ભાઈ.
હા, મારો મારો લેવાનો.
વાગા વાગુબા વાગા.
વાગો વાગો.
આ ચોરી કરશે.
આવી આવી.
ના ના, નહીં કરી,
પકડ પકડ લેવાનો, પકડ
બરોબર બરોબર. હા,
નહીં કરી.
જો.
આવી જા.
વાઘઈ દો, વાઘઈ.
પણ હું આમાં કહી દઉં, આમાં કહી દઉં, આમાં કહી દઉં, આમાં કહી દઉં.
વાને પકડું, વાને પકડું. ધોકા દે, ધોકા દે, ધોકા ધોકા દે.
હા, ધોકા લાવો, ધોકા લાવો.
તમે ધોકા આવો. જો તૈનન તૈનન તૈનન. દારૂ ના ઢોળો. આ બધા દારૂ ધંધા કરવાના, દારૂ ના હોય. તમારા છોકરાને હેરાન કરો તો દારૂના ધંધા કરતા આવડે.
આઈ ના ડોળો, આઈ નહીં કરું.
હાડો તમે.
હા, મારું પોંથો પાટણ, હા.